માવદાસ કૃત સિંધુ રસ સિંધુ ગ્રંથ, માવદાસ કૃત રસ સિંધુ ગ્રંથમાં પાના નંબર 26માં પાના નંબર પર વૈષ્ણવના ભેદ, એમાં પહેલાં છે વૈષ્ણવ, પછી છે દાસ, પછી ત્રીજું સેવક અને ભગવદી. એના ચાર તબક્કા આપ્યા છે, આપણે લઈ લઈએ. પહેલાં તો વૈષ્ણવ. જીવ નામ પામ્યો ત્યારે વૈષ્ણવ થયો. જીવ નામ પામે એટલે તેનું નામ વૈષ્ણવ કહીએ. વૈષ્ણવ તે શું? વિષ્ણુને ભજવા યોગ્ય થયો તેનું નામ વૈષ્ણવ. તે પુરુષોત્તમના જમણા ચરણ તળે રહે છે તેને ભજવા યોગ્ય થયો તેનું નામ વૈષ્ણવ. પુરુષોત્તમને સેવે તે વિષ્ણુ છે અને વિષ્ણુ પુરુષોત્તમના ચરણમાં રહે છે તેને ભજવા યોગ્ય થયો તેનું નામ વૈષ્ણવ. પછી વૈષ્ણવનો ભાવ રૂઢી પેરે હૈયામાં આવે ત્યારે શ્રવણ કીર્તન સ્નેહ રસ ગુષ્ટ વાર્તા આ સરવ નાભી કમલમાં રહે વાલું થાય ત્યારે વૈષ્ણવતા આવી જાણીએ. જ્યાં રાજ સેવાથી પ્રભુની પાદુકાની સેવા થતી હોય ત્યાં મોદ સુદર્શન કરવા જાય ને પ્રસાદ લઈએ. એમ કરતા ભક્તિ વૃદ્ધિ પામે. ઉત્તમ ભગવદીના મેલાપમાં બેસે. ઉત્તમ ભગવદી રહેસ ગોષ્ઠ કરતા હોય ત્યાં મેલાપમાં બેસે, તેને વૈષ્ણવ કહીએ. હવે બીજું છે દાસ. દાસ તે શું? દાસ તે વેગળો સન્મુખ થઈને ઊભો રહે, દીધું કામ કરે, મોદ પામે, તેનું નામ દાસ. દાસ થઈને ઠાકોરજીનું કારજ કરે, પ્રસન્ન મન રાખીને કરે, પતિવ્રત રહે, બીજું કાંઈ લૌકિક સંગ ગમે નહીં, ત્યારે દાસભાવ આવ્યો જાણીએ. અને દાસભાવ ખરો ઉપજે ત્યારે સેવક થયો. અને પછી સેવક એટલે કે દાસભાવની પરાકાષ્ઠા થઈ જાય ત્યારે સેવકની શરૂઆત થાય એમ લખ્યું છે. હવે સેવક, સેવક તે શું? જે ધણી પાસે રહે, અંગ સેવા કરે, શ્રી ઠાકોરજીને જે જોઈએ આણી આપે, માગે તે આણી આપે, તે સેવા ચોર ન થાય. જે કરે તે શ્રી ઠાકોરજીને પૂછીને કરે, તેનું નામ સેવક. અને સેવક તે શ્રી ઠાકોરજીના ગુણ હૈયામાં વિચારી વિચારીને હરખ પામે, રોમાંચિત થાય, નેત્રમાં જલ આવે, તેને સેવક કહીએ. હવે ભગવદી. ભગવદી પ્રથમ સેવક ભાવ આવ્યો, વૈષ્ણવ ભાવ આવ્યો, પછી સેવક થાય, પછી ભગવદી કહાવાય. અને સેવક ભાવ ખરો થયો ત્યારે ભગવદી થાય. ભગવદી તે શ્રીજીનું સ્વરૂપ છે. ભગવદી શ્રીજીના કૃપાપાત્ર છે. ભગવદી શ્રી ઠાકોરજીનું રમણ પાત્ર છે. ભગવદી તે શ્રીજીનું પરમ આનંદ છે. ભગવદી તે પુરુષોત્તમનો વિલાસ છે. ભગવદી તે શ્રીજીનું જીવન છે. ભગવદી તે શ્રીજીનું વિહાર રસનું પાત્ર છે. ભગવદી તે શ્રી પુરુષોત્તમનું દૈવત છે. ભગવદી તે શ્રી પુરુષોત્તમનું રમણ સંકેત છે. પુરુષોત્તમનું કંદર્પ રૂપ છે. ભગવદી તે સર્વ અંગે પુરુષોત્તમ જાણવા.
એવા ભગવદીને સંગે મળવું, તે જ થકી કાંઈ રાખીએ નહીં તો રાસ રસિકની પ્રાપત એક નિમેષમાં થાય. ત્યાં ભગવદીઓ સઘળા વર્ણનો કહ્યા છે. એટલે ભગવદી એટલે કે ઠાકોરજી સમાન, એને કહેવાય ભગવદી. એટલે આ ચાર તબક્કા કીધા છે, વૈષ્ણવ થાય પછી વૈષ્ણવ, દાસ, સેવક અને ભગવદી. આજે આપણે લીધું માવદાસ કૃત રસસિંધુ ગ્રંથમાંથી. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.